વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે કોંગ્રેસનો વિરોધ જોવા મળ્યો છે. એસઆઈઆરની કામગીરી દરમિયાન ફોર્મ નંબર 7 ખોટી રીતે ભરાયા હોવાના આક્ષેપ કરાયા છે. પાંચેય વિધાનસભામાં 90,000થી વધુ ફોર્મ ભરાતા વિવાદ સર્જાયો છે. ભાજપ દ્વારા ડુપ્લિકેટ સહી કરી મતદારોના ખોટા ફોર્મ ભરી નામો દૂર કરવાનો કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. કલેક્ટર કચેરીમાં જતા પોલીસે અટકાવવા ધરણા પર બેસ્યા. જો કે અંદર જવાના પ્રયાસ કરતા પોલીસ અને આગેવાનો સાથે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. કોંગ્રેસે હાય રે ભાજપ હાય હાયના નારા લગાવ્યા અને જવાબદારો સામે ફરિયાદ કરો ફરિયાદ કરોના નારા લગાવ્યા. ચૂંટણી પંચ કાર્યવાહી નહીં કરે તો કોંગ્રેસ પોલીસ ફરિયાદ કરશે. ઇન્ચાર્જ નાયબ કલેક્ટરને રજૂઆત કરવા જતા કોંગ્રેસના આક્રોશને જોઈ પોલીસે અધિકારીને કોર્ડન કરવા પડ્યા.
હાલમાં ગુજરાતમાં સરની કામગીરી ચાલી રહેલી છે. એની નિષ્પક્ષ થાય એ જવાબદારી ચૂંટણી પંચની છે જોવાની. ત્યારે પ્રક્રિયા સંપૂર્ણ શાંતિ રીતે ગુજરાતમાં ચાલતી હતી. તમામ લોકો એક્ટિવ રહ્યા. તમામ પોલિટિકલ પાર્ટીમાં કોંગ્રેસ સૌથી પહેલા એક્ટિવ રહી. એ ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું અને રાતમાં જાગી ગયા કે આ તો અમારી હાર દેખાઈ રહેલી છે. એ લોકો ખોટી વોટ કરીને, મારા ભરૂચ જિલ્લાની ગુજરાતમાં વાત કરીશ તો પાંચ વિધાનસભામાં, પાંચેય વિધાનસભામાં 90,000 સામે વાંધો લીધો અને જે મત નીકળી ગયા છે, જે મત મેપિંગમાં નીકળી ગયા છે, એ જે વિધાનસભામાં જે ધારાસભ્યો જીતેલા છે એ જ મત નીકળી ગયા છે. એટલે આ લોકો ખોટું કરીને પાંચેય વિધાનસભા કબજે કરી છે, સાબિત થઈ ચુક્યું છે. ત્યારે એની સામે એ વોટ નીકળી ગયા. ત્યારે 18 તારીખ છેલ્લી લાસ્ટ હતી. આ લોકોએ આજે તારીખ લંબાવી દીધી 30 તારીખ સુધી. 18 તારીખ સુધી વાંધો લેવાનો નંબર 7 નું ફોર્મ ભરવાનો લાસ્ટ ડે હતો. ત્યારે 18 તારીખે જથ્થાબંધ ફોર્મ હજારોની સંખ્યામાં ગુજરાતના 5 વિધાનસભા, ભરૂચ જિલ્લામાં 90,000થી વધુ ફોર્મ ની નંબર 7 સામે વાંધો લેવા માટે અહીંયા દરેક જગ્યાએ એઆઈ ઓફિસ, એલઆઈ ઓફિસરની જઈ અને ભારતીય જનતા પાર્ટીનો એક જ આગેવાન આ બધા ફોર્મ ત્યાં જમા કરાવ્યા. ત્યારે અમે સીસીટીવી ફૂટેજ એક એક બુથ વાઇઝ કોની સામે કોનો વાંધો છે તે એ બધી અમે માગણી કરેલી છે.
Sachin Patel, RN news, Bharuch.